દિવાળીને છઠ પૂજાનો તહેવાર નજીક આવતા પરપ્રાંતિયો પોતાના પરિવાર સાથે વતનમાં ઉત્સવ ઉજવી શકે તે માટે ભારતીય રેલવે દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું. આ વર્ષે સુરત ઉધનાથી એકસો અઠ્યાવીસ સ્પેશિયલ ટ્રેન દોડાવાઈ હતી, જેમાં બે લાખથી વધુ મુસાફરોની મુસાફરી થઈ છે અને નવો રેકોર્ડ સ્થાપિત થયો છે. પશ્ચિમ રેલવેના ડીઆરએમ પંકજ સિંહ અને વેસ્ટર્ન રેલવેના મુખ્ય જનસંપર્ક અધિકારી વિનીત અભિષેકે જણાવ્યું કે લગભગ બે હજાર પાંચસો ટ્રીપ્સમાં એંસી જેટલી સ્પેશિયલ ટ્રેન દોડાવી છે. મોટાભાગની ટ્રેન ઉત્તર ભારતમાં, ખાસ કરીને યુપી, બિહાર અને આસપાસના રાજ્યોમાં ચલાવી હતી. ગુજરાતમાંથી એક હજાર છસો ત્રીસ, મહારાષ્ટ્રમાંથી સાતસો બાવન અને એમપીમાંથી નેવું ટ્રીપ્સ ચાલી રહી છે. પાછલા વર્ષે નવ ઓક્ટોબર આઠ નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન ત્રાણું ટ્રીપ્સમાં આશરે એક પોઈન્ટ ઓગણપચાસ લાખ મુસાફરોને લાભ મળ્યો હતો. આ વર્ષે અઠ્યાવીસ સપ્ટેમ્બર અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન એકસો અઠ્યાવીસ ટ્રીપ્સમાં બે લાખથી વધુ મુસાફરો મુસાફરી કરી છે. ડીઆરએમ પંકજ સિંહે જણાવ્યું કે આગામી દિવાળી માટે ઉધના સ્ટેશનમાં હોલ્ડિંગ એરિયાનો વિસ્તાર વધારવામાં આવશે અને મલ્ટિપલ લાઇન મેનેજમેન્ટ અમલમાં આવશે. મુકેશ ગુરવ, Divyang News, સુરત.